છે કે છોકરાઓ છે વધુ ઇન્સ્ટામાં અને એનામાં ટાઈમ આપે છે સ્ક્રોલ કરે છે સ્ટેટસ રાખે છે કે અમે ભગવાન આટલી પૂજા કરીએ છીએ પણ છે એ લોકો એવું ખાલી આમ સ્ટેટસ રાખવાથી એમ જતાવી દે છે કે હા અમે પણ આટલી અમે સંસ્કૃતિને જાળવી રાખીએ છીએ પણ સાચે કેવું નથી હોતું ખાલી રીલ કે સ્ટોરી કે સ્ટેટસ રાખવાથી આપણે એવું સાબિત ના કરી શકીએ કે અમે અમારી સંસ્કૃતિ રાખીએ છીએ અને અમે માન આપીએ છીએ એવી રીતે હાલ પણ આપણે સ્ટેટસ કે સ્ટોરી ની નાખ્યો તો હાલ બીજાને આપણી ની જતાવીએ તો હાલશે પણ આપણે પોતાને મનથી થાવું જોઈએ કે હું ભગવાનની પૂજા કરું છું કે માનું છું આપણે બીજાને છે બતાવવાની જરૂર નથી કે હું આટલી ભગવાનની પૂજા કરું છું આપણે પૂરતું જ એને રાખવું જોઈએ સંસ્થા જોડાયેલી છે ને ગોબર માંથી બનેલી જે અલગ અલગ પ્રોડક્ટ છે એનું અમે સુશોભન કર્યું છે અને બઉ જ સારો માહોલ એ પ્રમાણે મારું મત એ છે કે બહુ આનંદનો અનુભવ થાય છે કે આપણે જે જે રીતે રીતે એમની દિવસ પૂજા કરીએ માન પાણી આપીએ છીએ પ્રસાદ જે છે પ્રેમથી બનાવી મહિલાઓ જયારે એમને ધરાવતી હોય છે પછી જયારે ઇકો ફ્રેન્ડલી બનેલી ગણેશજીની મૂર્તિ આપણે પધરાવતા હોઈએ તો ઘણો જ અંદરથી ખુશીનો અનુભવ થતો હોય છે કારણ કે એ એવા દ્રશ્ય આપણને જોવા નથી મળતા કે હાથ પગ કે તૂટેલા હોય એ કોઈ પણ પાણીમાં રહેતા જીવોને બી નુકસાન નથી કરતું ટ્રસ્ટમાં એ રીતે અલગ પડે છે કે અમારું જે કેન્દ્ર છે એ ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અને વિસ્તરણ કેન્દ્ર છે જ્યાં કને ગાયના ગોબર ગૌમૂત્રમાંથી અલગ અલગ અમે પ્રોડક્ટ બનાવીએ છીએ એ ગોબર અમે તોરણ છે પછી ગણેશજી છે દીવા છે બાજો છે એવી ઘણી બધી વસ્તુઓ બનાવીએ છીએ પહેલાના સમયમાં જેમાં આપણા દાદી માં છે નાની માં છે લીપણ કરતા હતા અત્યારે લીપણ નથી ને ટાઇલ્સ આવી ગઈ છે એની જગ્યાએ તમે જે છે અમારા ભોજનાલયમાં હોલમાં લીપણ કર્યું છે ને આ તમે ગણેશજીની જ્યાં સ્થાપના કરી છે માં એ પણ તમે જોશો

ના પોતાના જે વિચારો છે મૂળભૂત વિચારો જે લઈને ચાલી રહી છે અત્યારે એમ આ સંસ્થા એમાં મહત્વનું છે કે ગાયો છે એને આપણે પુનઃસ્થાપિત કરવાની વાત છે ગાયો આપણે વિસરાઈ ગઈ છે પ્રકૃતિથી આપણે દૂર થઈ ગયા છે સજીવ ખેતીથી આપણે દૂર થઈ ગયા છે અને ગામડાઓ જે પડી ભાંગે છે એ ગામડાઓને પણ આપણે પુનરુત્થાન કરવાની વાત છે એટલે આ બધા મુદ્દાઓ લઈ અને રામકૃષ્ણ ટ્રસ્ટ પોતાના કાર્યો કરી રહી છે અ ગામડાઓને પુનરુત્થાન કરવા માટે અહીંયા આપણે તમામ જાતના પ્રકલ્પો અમે ચલાવી રહ્યા છીએ જેમ કે મૂલ્યવર્ધન છે ખેતીના જે કાંઈ પણ આપણે ઉપાર્જન થાય છે એનું મૂલ્યવર્ધન આપણે કરીને એનું આપણે ચલાવીએ છીએ ગામના રીતે પછી આપણે અહીંયા ગોબરમાંથી ઘણી બધી પ્રોડક્ટો બનાવીએ છીએ ગૌમૂત્રમાંથી પંચગવ્ય ઘણું બધું બનાવીએ છીએ ખાતર બનાવીએ છીએ સજીવ ખેતી માટે અને સજીવ ખેતી કેવી રીતે કરવી કારણ કે આજે આ બધી વસ્તુઓ પેલે બહુ સહજ હતી બહુ સરળ હતી અને સર્વ પ્યાય હતી બધા પાસે હતી એમ પણ સમય જતા જનરેશન ગેપ જે જેને આપણે કહી શકાય એ જનરેશન ગેપના કારણે ધીમે ધીમે એવી પરિસ્થિતિ આવી ગઈ છે કે અત્યારે સજીવ ખેતી એટલે ખૂબ અઘરો વિષય લોકોના મગજમાં છે પણ આ ખરેખર અઘરું છે નહીં એમ એ સરળ છે અને ગાય સાથે જોડાયેલું છે તો એ કેવી રીતે થઈ શકે કેટલી સરળતાથી આપણે ઘરમાં કિચન ગાર્ડનમાં પણ એવું આપણે પ્રકૃતિક ખેતીનો ઉપયોગ કરીને કરી શકાય એના માટેના અમે દર મહિનાના દસ અગિયાર બાર ત્રણ સોરી બાર તેર ચૌદ ત્રણ દિવસ માટે અહીંયા નિઃશુલ્ક શિબિર ચલાવીએ છીએ લગભગ પાછલા દસ વર્ષથી એટલે એકસો ને દસ થી વધારે શિબિરો અમે અહીંયા કરી છે એના માટે અને ખૂબ બધા નિષ્ણાતો છે જે કેન્દ્ર સરકારની કાજરી સંસ્થા છે એમાંથી વૈજ્ઞાનિકો પણ આવે છે વર્ષોથી સજીવ ખેતી કરે છે એવા લોકો પણ આ સંસ્થામાં એ સમય આવીને લોકોને માર્ગદર્શન આપે છે કે ખેતી કેવી રીતે કરવી જોઈએ બીજ છે નાની નાની બાબતો છે ખેતી વિશે એ બધું એ સમજાવે છે સાથે ગૌમૂત્ર છે ગૌમૂત્રમાંથી પંચગવ્ય બનાવી અને એનું આપણે કેટલી રીતે સામાન્ય રીતે જે આ બધી અત્યારે એલોપેથિક દવાઓ આપણે કેટલી આડઅસર કરે છે સામાન્ય રીતે લોકોને ખબર નથી હોતી લોકો પોતાના રીતે લઈને ખાય છે એના ડોઝસ કેટલા હેવી હોય ને એ શરીરને કેટલી નુકસાની કરે છે તો પંચગવ્યમાંથી બનતા જે કાંઈ ઔષધિઓ છે અહીંયા એ પણ ઉપલબ્ધ છે તો એ સરળતાથી તમને શરીરના અંદર કોઈ પણ આડઅસર વગર એ બધું આપણે મટાડી ને એક સમૃદ્ધ અને સારું જીવન નિરોગી જીવન આપણે કેવી રીતે જીવી શકીએ એક જે પરિકલ્પના છે એ પરિકલ્પના લઈને આપણે સાથે ચાલીએ છીએ અહીંયા અને અમારા જેટલા વિભાગો છે અહીંયા સાત થી આઠ વિભાગો ઉપર અમે કામ કરી રહ્યા છીએ અમારા પાસે ફેબ્રિકેશન છે કુંભારનું છે જે ગામડા ગામના અંદરથી હવે નીકળી ગયું છે ગામડાઓમાંથી એના પછી સુતારી વિભાગ છે પછી મેં જેમ આપને અગાઉ જણાવ્યું એવી રીતે ગોબર વિભાગ છે પંચગ વિભાગ છે ખાતર વિભાગ છે આવા અલગ અલગ ખેતી છે આ તમામ અલગ અલગ પ્રકલ્પો અમે ચલાવીએ છીએ તો એ તે જાતિ અને ભેદભાવ વગર એ અહીંયા આવી શકે છે નિઃશુલ્ક રહી શકે છે અને નિઃશુલ્ક એ શીખી શકે છે એને ફક્ત સમદાન આપવાનું છે અમે બધું એને નિઃશુલ્ક શીખાડીએ છીએ અને અમારી કોઈ પણ મનોપલી નથી કે ભાઈ આ આટલું તમને શીખાડ્યું હોય આગળનું તમે કરી લેજો એમ એવી કોઈ વસ્તુ નથી એટલે નાની નાની વસ્તુ ઉપરથી ચાલે છે લોકોને અત્યારે કોઈકને આપણે એવું કહીએ નિભાવવા માટે મારે કેટલા બધા પ્રશ્નો ઉભા થશે એને શેડ બનાવો દવાઈ કરવા વાળા જોઈએ ડોક્ટર જોઈએ રોજનો ચરો જોઈએ ઘણા બધા ઈસ્યુ છેલ્લે ગાય આપે શું છે તો કે દૂધ લોકોનો આટલો જ વિચાર છે પણ ખરેખર એવું નથી ગાય દૂધ તો બાય પ્રોડક્ટ એનું આપણે કહી શકાય ખરેખર ગાય ના ગોબર અને ગૌમૂત્રમાંથી કેટલું બની શકે છે એ અમે સમજાવીએ છીએ એક ગાય જો હોય છે આપણે ઘરમાં પાડીએ તો ગાય આપણા ઉપર ભારે નથી બાકી એક ગાય પાંચ જણાનું ભરણ પોષણ કરી શકે છે એટલું ગાયના અંદર ક્ષમતા છે જો આપણે એને સમજીએ અને એની વસ્તુઓનો ઉપયોગ સદુપયોગ આપણે કરીએ તો આ એક પ્રકૃતિનો વિચાર લઈને ચાલીએ છીએ હવે અત્યારે તહેવારો આવે છે તો એ તમામ તહેવારો જે છે કે પ્રકૃતિ સાથે રહી પ્રકૃતિના નિયમો મુજબ જે આપણા વડવાઓ ઋષિ પરંપરાઓમાં ચાલતું હતું એ મુજબ થવું જોઈએ એ પણ એક પરિકલ્પના આપણી સાથે છે કારણ કે હવે તહેવારોના અંદર ઘણી બધી વસ્તુઓ પ્લાસ્ટિક છે કે જે મેલ્ટ નથી થતું પર્યાવરણને નુકસાન કરે છે અત્યારે ગણપતિ છે તો એ નુકસાની કરે તો એના માટેનો આપણે ગોબરમાંથી ગણપતિ બનાવવા શા માટે બનાવવા અને એ પ્રકૃતિને કેટલો બેનિફિટ કરે છે એવો એક વિચાર સાથે અમે આગળ વધ્યા છીએ તો એ અત્યારે અમે કરી રહ્યા છીએ મારું નામ ડોક્ટર વિનાભાઈ ચાવડા છે રામકૃષ્ણ ટ્રસ્ટ આમ તો વર્ષોથી આ પ્રકારનું કામ કરતી આવી છે વિશેષ આજના દિવસે ગણેશ ચતુર્થીના દિવસે એક એવું આયોજન થયું કે જેની અંદરથી કોઈ પણ પ્રકારના ભવ્ય ડેકોરેશનની જરૂર નથી પણ એવું ડેકોરેશન થાય કે જે ડેકોરેશનની અંદર આપણી આસપાસમાં જે કંઈ ચીજવસ્તુઓ છે પ્રકૃતિમાં જે ચીજવસ્તુઓ છે એ જ વસ્તુઓનો ઉપયોગ કરી અને એનું ડેકોરેશન થાય ગણપતિની મૂર્તિ છે તો ગણપતિની મૂર્તિ પણ આપણા જ દેશી ગાયના ગોબરમાંથી બનેલી હોય આવું એક આખું જ ડેકોરેશન આખું આયોજન અને આજે આપણે જોઈએ છીએ કે દરેક બારના જે પ્રોગ્રામો બીજે થાય છે એમાં મોટી મોટી મૂર્તિઓ માટેની પણ હરીફાઈઓ થાય છે મોટા ડીજેની સાઉન્ડ લઈને નીકળે છે તો રામકૃષ્ણ ટ્રસ્ટ માટેનો એક એવો પ્રયત્ન છે કે એ ભવ્ય આયોજનની જરૂર નથી આપણે જે આધ્યાત્મિક રીતે ગણપતિ બાપાની પૂજા કરવાની છે અર્ચના કરવાની છે એ અંદર આપણા ભાવથી આપણા મનથી આપણે પૂજા કરવાની છે આપણે કોઈને દેખાડવા માટે કે બતાવવા માટેના આ પ્રોગ્રામ નથી કરતા પણ એક આપણો આસ્થાનો વિષય છે શ્રદ્ધાનો વિષય છે ત્યારે આપણે એવું એક આયોજન કરીએ કે જેની અંદરથી કોઈ પણ પ્રકારની આપણે બહારથી મોંઘાઘાટ ખર્ચાઓ ન કરીએ અને એક એની સાદગી રીતે ઉજવણી થાય બીજું વિશેષમાં આપણે સૌ જાણીએ છીએ કે છેલ્લી પંદરમી ઓગસ્ટના દિવસે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ એક સ્વદેશી વસ્તુ અપનાવવા માટે આખા દેશને જ્યારે આહવાન કર્યું છે ત્યારે રામકૃષ્ણ ટ્રસ્ટ આ વિષયમાં વર્ષોથી કામ કરે છે એ સંદર્ભમાં આ વખતેની જે થીમ છે ખાસ કરીને ઓપરેશન સિંદુર અને સ્વદેશી પ્રોડક્ટની સ્વદેશી પ્રોડક્ટ અહીંયા તો વર્ષોથી બનાવવામાં આવે છે એનું વેચાણ કરવામાં આવે છે પ્રશિક્ષણ આપવામાં આવે છે ત્યારે આ થીમ પર જ આખું ગણેશ ઉત્સવનું આયોજન થાય અને લોકોને એક સારો મેસેજ મળે કે ગણેશ ઉત્સવ છે કે બીજા આપણા જે કંઈ આવા તહેવારો છે ઉત્સવો છે એની ઉજવણી સાદગીપૂર્ણ રીતે અને આપણી આસપાસ પ્રકૃતિને નુકસાન ન થાય એવી રીતે પણ એક આયોજન સરળતાપૂર્વક આપણે કરી શકીએ છીએ એની ઉજવણી કરી શકીએ છીએ અને લોકોમાં એક સારો મેસેજ જાય એવા સંદર્ભમાં આજનું આખું આયોજન આ સંદર્ભમાં અમે કર્યું છે સાથે સાથે અહીંયા જે દર્શાર્થીઓ આવે છે દર્શન માટે આવે છે આરતી માટે આવે છે એ લોકોને અમેથી રોપાનું વિતરણ પણ કરવાના છીએ પાંચ દિવસ દરમિયાન જેમાં તુલસી છે લીમડો છે પીપળો છે તો એનાથી પ્રકૃતિનું એ રીતે પણ જતન થશે એમને પણ એક ભાવ ઉભો થશે એટલે આજનો આખો કાર્યક્રમ સ્વદેશી અને ઓપરેશન સિંદૂર અને પ્રકૃતિમય ઇકો ફ્રેન્ડલી વાતાવરણની અંદર અહીંયા એક પણ ચીજ આખા ડેકોરેશનથી લઈ અને એક પણ ચીજ એવી નથી કે જેની અંદરથી પર્યાવરણને નુકસાન થતું હોય આવી આખી જ થીમ પર આજનું આયોજન કર્યું છે બિલકુલ આપે જેમ કીધું એમ કે અત્યારે એક હરિફાઈ થઈ છે કે ગણપતિ મોટા હોવા જોઈએ સારા હોવા જોઈએ સારા આકર્ષક દેખાતા હોય જોઈએ પણ મારી દ્રષ્ટિએ પ્રકૃતિમય જે આખું ડેકોરેશન છે એની જે સાદગી છે એની જે સુંદરતા છે એને ક્યારેય બબકેદાર ચીજો બહારની ચીજો છે એ ક્યારેય પહોંચી શકવાની નથી તો આપણે કોઈ પણ કાર્યક્રમો હોય ગણપતિ ઉત્સવ હોય કે નવરાત્રિ હોય હમણાં નવરાત્રિ પણ આવે છે તો દરેકમાં આપણે એક પ્રકારનું એવું સાદગીપૂર્ણ પ્રકૃતિને સાથે રાખીને સુશોભનથી લઈ અને દરેક વસ્તુ કરી શકીએ છીએ જેમાં આપણી ભારતીય સંસ્કૃતિ પણ બચે છે આપણી પ્રકૃતિ પણ બચે છે અને આપણે જે વિદેશોમાં ખોટા પૈસા બગાડ થાય છે આપણો જાય છે બહાર એ પણ એક રીતે અટકશે એટલે જે આખી આત્મનિર્ભર આત્મનિર્ભર ભારતની વાત છે એને પણ આપણે આ રીતે મદદરૂપ થઈ શકીએ વિષય કોઈ થીમ પર નથી પણ આજનો આયોજનનો હેતુ મેન એજ છે કે આપણે એક પણ ચીજ એવી બહાર થી લાવીને ન ઉપયોગમાં આવે કે જેનાથી પ્રકૃતિને નુકસાન થાય આપણી આસપાસમાં જે કઈ વસ્તુઓ છે એનો જ આની અંદર ઉપયોગ થાય અને એ આપણે આખો કાર્યક્રમ છે ઉજવણી થાય